પ્રકરણ નવ. બેટાઇ દંપત્તિ. કરો સબ ન્યોછાવર, બનો સબ ફકીર. કરો સબ ન્યોછાવર, બનો સબ ફકીર. હિન્દ સરકાર હિન્દની આઝાદી માટે મોરચા પર લડી રહેલા આપણા બહાદુર સૈનિકોને માટે હું તમારી પાસે સર્વસ્વ માંગુ છું, સંપૂર્ણ બલિદાન માંગુ છું. તમે જેટલું આપી શકો તેટલું આપો. તમારી પાસે જે કાંઈ હોય તે બધું જ આપી દો. આપણે માટે આવો પ્રસંગ ફરી ફરીને આવવાનો નથી એટલું યાદ રાખજો. આપણી માતૃભૂમિની આઝાદી માટેનો આપણો જંગ તમારી પાસે સર્વસ્વનું બલિદાન માંગે છે. કોણ કહે છે કે આ રહી મારી મિલકત? આ વિરાટ સભા જાણે માનવ મહાસાગર હેલે ચડ્યો. પૂર્વ એશિયાના જાહેર જીવનમાં આટલા વર્ષોમાં ક્યારેય આવી સભા થઈ નથી, ક્યારેય આટલી જંગી મેદની જમા મળી નથી. જાણે ઇતિહાસ નવો પલટો લઈ રહ્યો છે. નેતાજીના ભાષણોથી એ મૂંઝાયેલી પ્રજાને નવો જ માર્ગ મળ્યો હતો. નેતાજીની તેજસ્વી વાણીએ સૂતેલા માનવીઓ ચેતનવંતા બનીને ઊભા થયા હતા. એ માનવીઓની આંખોમાં નવા તેજના ચમકારા થતા હતા. એમના નિર્જીવ હાડમાં નવો પ્રાણ પુરાતો હતો, જાણે મરોડ ખાઈને વિરાટ જાગતો હતો. આવી વિરાટ સભાઓ તો હવે સામાન્ય બની ગઈ હતી. નેતાજીની સભાઓમાં દૂર દૂરથી, માઇલોના માઇલોથી લોકો પગપાળા આવતા. નેતાજીની વાણી ઝીલવાને ગ્રીષ્મનો તાપ અને વર્ષાના તોફાનોની એમને પરવા ન હતી. આ સભાઓમાં માત્ર હિન્દીઓ જ નહીં પણ પૂર્વ એશિયામાં વસતી બધી કોમોના લોકો તેનો ઉલટથી ભાગ લેતા હતા. રંગૂનના વિશાળ સભાસ્થાનો પણ નેતાજીની સભાઓ માટે નાના પડતા હતા. ત્રિરંગો ઝંડો આકાશ સાથે વાતો કરવાને મથતો હતો. પવનની લહેરીઓ ઝંડાને પોતાની સાથે ખેંચી જવાને મથતી હતી. એવી એક વિરાટ સભા સમક્ષ નેતાજી સુભાષ બોઝ ઉપરના શબ્દો ઉચ્ચારી રહ્યા છે. આખી સભા મંત્રમુગ્ધ બનીને નેતાજીની વાણી ઝીલી રહી છે. મોરચા પર જઈને જુવાન જ્યારે પોતાના લોહી વહાવી રહ્યા છે, ભૂખ, તરસ, તાપ અને વર્ષાની વચ્ચે જેઓ દુશ્મનની ગોળીઓ છાતી ઉપર મર્દાનગીથી ઝીલી રહ્યા છે, એવા જુવાનોને માટે જરૂરી સહાય પહોંચાડવાના કામમાં તમે સાથ આપવાની ના કેમ પાડી શકો? એ જુવાનોને અનાજ જોઈએ, એ જુવાનને તબીબી સારવાર માટે દવા જોઈએ, એ બહાદુર જવાનોના હાથમાં શસ્ત્ર જોઈએ અને એ બધા માટે આઝાદ હિન્દ સરકાર તમારી પાસે નાણાં માંગે છે. આઝાદ હિન્દ સરકાર કાયદાના બળે ફરજિયાત તમારી પાસેથી નાણાં લઈ શકે છે, પણ બીજી સરકારોની માફક આઝાદ હિન્દ સરકાર ધાકધમકી કે સત્તાના બળે તમારી પર હુકુમત ચલાવતી નથી. આઝાદ હિન્દ સરકારે હિન્દી પ્રજાની અનુમતિ વિના, હિન્દી પ્રજાના સહકાર વિના જંગમાં ઝુકાવ્યું નથી. આઝાદ હિન્દ સરકાર સારી રીતે જાણે છે કે પૂર્વ એશિયામાં વસતા ત્રીસ લાખ જેટલા હિન્દીઓ પોતાના દેશની આઝાદી માટે અધીરા થયા છે. પોતાના દેશમાં ઊઠેલા 'અંગ્રેજો ચાલ્યા જાવ'ના અવાજને કામયાબ બનાવવા માટે પોતાના ખૂન આપવાને તૈયાર થયા છે. સર્વસ્વનું બલિદાન આપવાનો હિન્દી પ્રજાએ નિશ્ચય કર્યો છે. હું તમને એની યાદ આપવા માંગુ છું કે આપણે તો ફકીર બનવાનો નિશ્ચય કર્યો છે એટલે જેની પાસે દોલત હોય તેમણે તમામ દોલત આઝાદ હિન્દ સરકારને હવાલે કરી દેવી જોઈએ. આઝાદ હિન્દ સરકારનો જ તમારી દોલત પર સંપૂર્ણ અધિકાર છે. નેતાજીની તેજીલી વાણીનો પ્રવાહ સાગરના ઊછળતા મોજાની માફક ચાલી રહ્યો છે ત્યાં અવાજ આવ્યો, નેતાજી, મારા પચાસ હજાર.
પચાસ હજાર? નેતાજીએ પ્રશ્ન કર્યો. એ પ્રશ્નમાં ભારોભાર વ્યંગ હતો. તેમણે પૂછ્યું, કોણ બોલે છે એ પચાસ હજાર? અને તરત જ તેમણે કહ્યું, મને પચાસ હજારના આંકડો નથી જોઈતો. મને એવા હિન્દીઓ જોઈએ છે જે અહીં આવીને એમ કહી દે કે મારી તમામ મિલકત, મારી પાઈએ પાઈ હું આઝાદ હિન્દ સરકારને અર્પણ કરું છું. એ મિલકત ભલે ગમે તેટલી હોય, મને મોટા આંકડાવાળી રકમો કરતાં આવા ફકીરોની વધારે જરૂર છે. નેતાજી એક લાખ, પચાસ હજાર બોલનાર વ્યક્તિએ ફરીને અવાજ કર્યો. એક લાખ નહીં, સંપૂર્ણ બલિદાન. બનો સબ ફકીર, કરો સબ ન્યોછાવર. કરીને નેતાજીની વાણી લાઉડ સ્પીકર પરથી ગરજી ઊઠી. નેતાજી બે લાખ. બે લાખ નહીં, સબ ન્યોછાવર કરો. નેતાજી હજીયે માગણી કરી રહ્યા હતા. સભા વિસ્મિત વદને આખોય પ્રસંગ નિહાળી રહી હતી. એ વિરાટ સભાને છેલ્લે ખૂણે બેઠેલા એક મામૂલી હિન્દી સભાને વીંધીને નેતાજી પાસે આવી રહ્યો છે. સહુની આંખો એના પર મંડાઈ રહી છે. નેતાજી પાસે જઈ પહોંચવાને ઉત્સુક બનેલા એ માનવીને માટેનો માર્ગ મોકળો થઈ રહ્યો છે. શ્વાસ ઉચ્છ્વાસભર્યો એ માનવી વિરાટ સભાને વીંધીને આખરે નેતાજી પાસે આવી પહોંચે છે. નેતાજીના કદમને સ્પર્શ કરે છે. એ કર અંગુલીઓ પોતાના નયનોને સ્પર્શે છે. નેતાજી તેને વહાલથી પોતાની પાસે બોલાવે છે. મંચ પર એને લેવાને માટે પોતાનો હાથ આપે છે. જાણે નેતાજીના સહારે જીવન ધન્ય બનાવતો હોય એમ એ માનવી મંચ પર આવીને નેતાજી સમક્ષ ઊભો છે. નેતાજી, મારી તમામ મૂડી આપને અર્પણ કરું છું. ધીમેથી તેણે એ શબ્દો ઉચ્ચાર્યા ને નેતાજીએ તેને આલિંગન દીધું. જય હિન્દ કરીને નેતાજીએ તેને ધન્યવાદ દીધા અને સભાને ઉદ્દેશીને કહ્યું, આ મારા દેશનો ગરીબ બિરાદર પોતાની પસીનાની, પરિશ્રમની કમાણી આઝાદ હિન્દ સરકારને અર્પણ કરે છે. એની મૂડી કેટલી હશે એની મને પરવા નથી, પણ એના દિલની તમન્નાને હું આવકારું છું. તમારા બધા પાસેથી હું જે માંગુ છું તે આ જુવાને જે આપ્યું તે તમે આપશો? કોણ હજી ખચકાય છે? શા માટે ખચકાય છે? તમારી માતૃભૂમિ જ્યારે પોતાની વર્ષો જૂની ગુલામીની બેડી તોડવાને અધીરી બની રહી છે, તમારા દેશમાં તમારા આગેવાનો, મહાત્માજી જેવા વંદનીય આગેવાનો જ્યારે કારાગારમાં પડ્યા છે અને હજારો જ્યારે જાન ફેસાનીની જંગ ખેલી રહ્યા છે, ત્યારે તમને હજી તમારી લક્ષ્મીનો મોહ છે? હવે નેતાજીની વાણીમાં વધુ ઉગ્રતા હતી. સભાજનો સ્તબ્ધ બની રહ્યા હતા. સ્ત્રીઓનો મોટો સમુદાય નેતાજીની વાણી ઝીલવાને જમા થયો હતો. નેતાજીની ઝોળીમાં સ્ત્રીઓએ પણ પોતાનો હિસ્સો અત્યાર સુધી આપ્યો જ હતો, પણ હવે તો નેતાજી સર્વસ્વનું બલિદાન માગતા હતા. પોતાની જીવનભરની કમાણી આપી દેવાને કોણ હામ ભીડે? ત્યાગવું એ એવું પગલું હતું કે જે ભરવાને તૈયાર થનાર કોક વિરલા જ નીકળે. છતાં નેતાજીને માટે એ નવી વાત ન હતી. આજ સુધી એવા કેટલાય વિરલાઓ નીકળ્યા હતા કે જેમણે નેતાજીને ચરણે પોતાની તમામ માલમિલકત આપી દીધી હતી. નેતાજીનું વ્યક્તિત્વ, નેતાજીની બુદ્ધિપ્રભા, નેતાજીની તમન્ના અને નેતાજીની વાણીમાં એવી શક્તિ હતી કે નેતાજી જે ઈચ્છતા, જેની આશા કરતા એ બધું જ થઈ જતું હતું. પૂર્વ એશિયાના ત્રીસ લાખ હિન્દીઓને નેતાજી જેવો નેતા અત્યાર પહેલાં મળ્યો ન હતો અને હવે પછી ક્યારે મળશે એ નિશ્ચિત નથી.
સભામાં નીરવ શાંતિ પથરાય છે. ચાર ચાર કલાકથી અવિશ્રાંતપણે નેતાજી ભાષણ આપી રહ્યા છે ત્યાં એક વ્યક્તિ ઊભી થાય છે. એ પ્રભાવશાળી વ્યક્તિ પોતાને નેતાજી પાસે પહોંચવા માટે માર્ગ આપવા સભાસ્થાનમાં જમા થયેલાઓને વિનંતી કરે છે. એ વ્યક્તિને માર્ગ આપવા પૂરતી સભામાં સહેજ અશાંતિ થાય છે. નેતાજીની અસ્ખલિત વહેતી વાકધારામાં ઘડીક ખલેલ પડે છે. કોણ છે? નેતાજી સાથેની એક વ્યક્તિને પ્રશ્ન કરે છે. શ્રી બેટાઈ આપની પાસે આવી રહ્યા છે, જેમણે બે લાખની ઓફર કરી હતી, નેતાજીને જવાબ મળે છે. નેતાજી એમને આવકાર આપે છે. આગંતુક નેતાજી સમક્ષ મંચ પર આવીને ઊભા રહે છે અને કહે છે, જય હિન્દ. જય હિન્દ નેતાજી પ્રત્યુત્તર આપે છે અને આગંતુકના નિર્ણયને સાંભળવાને અધીર બનેલી જનતા જય હિન્દના ગગનભેદી અવાજોથી વાતાવરણને ગજવી મૂકે છે. નેતાજીના ચરણોને સ્પર્શ કરીને આગંતુક નેતાજીને કહે છે, નેતાજી, મારી મિલકતની પાઈએ પાઈ આપને, આઝાદ હિન્દ સરકારને અર્પણ કરું છું. આપ એનો સ્વીકાર કરો એવી મારી વિનંતી છે. ને નેતાજીએ જંગી મેદનીને આ નિર્ણયની જાણ કરી. આમ પોતાની મિલકત અર્પનાર શ્રી હેમરાજ રણછોડદાસ બેટાઈ હતા. રંગૂનની તેંગાજૂન નામના એક પરામાં મળેલી એ વિરાટ સભા, હજારોની માનવમેદની ભરેલી સભાને ચાર ચાર કલાકથી બલિદાન આપવાની, મરી ફીટવાની, આગળ આવવાની હાકલ કરી રહ્યા હતા. પોતાની કરોડોની માલમિલકત નેતાજીને અર્પણ કરનાર મુસ્લિમ બિરાદર શ્રી હબીબ, પછી પોતાની લાખોની દોલત આપી દેનાર શ્રી બેટાઈને નેતાજીએ સભામાં જ અભિનંદન દીધા અને બીજા ફકીર તરીકે તેમને સત્કાર્યા. સદભાગ્યે નેતાજીને પૂર્વ એશિયામાં વસતા હિન્દીઓએ પ્રાંતભેદ ભૂલીને તમામ પ્રકારની સહાયતા આપી હતી. ત્યાં કોઈ નહોતું ગુજરાતી, કોઈ નહોતું બંગાળી કે કોઈ નહોતું પંજાબી, જૈન કે હિન્દુ નહોતું અને કોઈ મુસ્લિમ ન હતું. સહુ હતા હિન્દીઓ અને સૌનો ધર્મ હતો આઝાદી. શ્રી હેમરાજ બેટાઈ નેતાજીના પરિચયમાં આ પહેલાં આવ્યા હતા. આ પહેલાં તેમણે આઝાદ હિન્દ સરકાર અને આઝાદ હિન્દ ફૌજને પોતાની સેવાઓ આપી હતી. નેતાજી પ્રત્યેનો તેમનો પ્રેમ અને વિશ્વાસ અપૂર્વ હતો. નેતાજી સુભાષ બોઝ વિશે જેમ પૂર્વ એશિયામાંના બીજા હિન્દીઓ અજ્ઞાત હતા તેવી જ રીતે શ્રી બેટાઈ પણ અજ્ઞાત હતા. પરંતુ નેતાજીના આગમને જેમ હિન્દીઓમાં નવો પ્રાણ પૂર્યો તેવી જ રીતે શ્રી બેટાઈનો સ્વદેશ પ્રેમ પણ જાગી ઊઠ્યો. ચાલીસેક વર્ષના જુવાન શ્રી હેમરાજ કાઠિયાવાડમાં આવેલા દ્વારકા પાસેના બેટ શંખોદ્વારના મૂળ રહીશ. બાલ્યકાળ ત્યાં જ પૂરો કરીને માત્ર ચૌદ વર્ષની વયે જ તેમણે પોતાના વતનને રામ રામ કર્યા, પોતાના દેશને પણ રામ રામ કર્યા અને પારાવાર મુશ્કેલીઓ, યાતનાઓ વચ્ચેથી સફળતાથી પસાર થઈને બર્મા પહોંચ્યા. બર્માની ભૂમિ પર ત્યારે હિન્દીઓ સત્કાર પામતા હતા. હિન્દીઓ પ્રત્યે બર્મીઝોના દિલમાં સદ્ભાવ હતો. એ સદ્ભાવનાને ઝીલીને હિન્દીઓ ત્યાં સ્થિર થયા, વ્યાપાર ધંધો જમાવ્યો, ધન કમાયા અને હિન્દીઓ ફૂલ્યા ફાલ્યા ને વિકસ્યા. એ હિન્દીઓએ માત્ર પોતાના બુદ્ધિબળથી કે કૌશલ્યથી જ પોતાનો વેપાર ધંધો જમાવ્યો હતો એમ નહીં, પણ બર્મીઝોની ભલી લાગણી એમાં ઓતપ્રોત થયેલી હતી. શ્રી બેટાઈએ પણ ધીમે ધીમે પોતાનો વ્યાપાર જમાવવા માંડ્યો. ભારેમાં ભારે પરિશ્રમ ઉઠાવીને તેમણે પોતાના ધંધામાં કુનેહપૂર્વક સફળતા મેળવી અને રંગૂનમાં ગ્રામોફોનની દુકાન જમાવી.
આક્યાબમાં અને સાંધવેમાં કાચા માલ અને અનાજની દુકાનો જમાવી. વ્યાપાર ધંધો વ્યવસ્થિતપણે ચાલતો હતો અને ધંધામાંથી સારી જેવી કમાણી પણ થતી હતી. પણ તેમનાં પત્ની ત્રણ બાળકોને મૂકીને પરલોકના પંથે પરવાર્યા હતા. એ ત્રણ બાળકોને પોતાના જ ગણીને ઉછેરી તેમનામાં સંસ્કારનું સિંચન કરે, તેમનું ઘડતર કરે અને પોતાના સંસારને નવપલ્લવિત બનાવે તેવી પત્નીની ખોટ તેમને જણાતી હતી. રંગૂનમાં આવીને ધંધામાં દિન પ્રતિદિન પ્રગતિ કરતા શ્રી હેમરાજ બેટાઈ પર તેમના જ એક જ્ઞાતિબંધુ શ્રી વસનજીભાઈની નજર હતી. શ્રી વસનજીભાઈ પણ રંગૂનમાં જ પોતાનો વ્યાપાર ધંધો જમાવીને બેઠા હતા. તેમનો વ્યવસાય મુખ્યત્વે કાપડનો હતો. એમાંથી તેમણે પણ સારી જેવી મૂડી જમાવી હતી. તેમણે શ્રી હેમરાજ બેટાઈને પોતાના જમાઈ તરીકે પસંદ કર્યા અને રંગૂનમાં જ તેમના લગ્ન થયા. તેમના પત્નીનું નામ શ્રી હીરાબહેન. શ્રી હીરાબહેનમાં સામાન્ય રીતે ગુજરાતી સ્ત્રીઓમાં કવચિત જ જોવા મળે એવા ઉમદા ગુણો અને પરદેશના વસવાટના કારણે સ્વાભાવિક રીતે જ જે હિંમત આવે છે તે મોજૂદ હતી. તેમણે શ્રી બેટાઈના ત્રણેય સંતાનોના જીવનમાં હૂંફ આપી, તેમના ઓશિયાળા જીવનમાં નવો ઉત્સાહ પૂર્યો અને માતા ગુમાવી બેઠેલા એ ત્રણેય સંતાનોને જાણે નવા સ્વરૂપે જ પોતાની માતા મળી હોય એવો આનંદ થયો. દરમિયાન બર્મામાં રમખાણો જાગવા માંડ્યા. એ રમખાણો હિન્દી વિરુદ્ધના હતા અને એ રમખાણોના પરિણામે હિન્દીઓના વ્યાપાર ધંધાને ઘણું સહન કરવું પડ્યું. દરમિયાન યુદ્ધની જ્વાળાઓ ચોમેર ફેલાઈ ગઈ અને બર્મામાં લૂંટફાટ શરૂ થઈ. યુદ્ધની શરૂઆતમાં જ બર્માના વડાપ્રધાનને અટકમાં લેવામાં આવ્યા. એના પરિણામે બર્મીઝ પ્રજામાં ભારે રોષ વ્યાપી રહ્યો હતો. આ લૂંટફાટોમાં શ્રી બેટાઈની સાંધવે અને આક્યાબમાં આવેલી બંને દુકાનો લૂંટાઈ ગઈ. પરિણામે શ્રી બેટાઈને પણ સહન કરવું પડ્યું. તેમણે જમાવેલો ધંધો ખોરવાઈ ગયો. દરમિયાન જાપાનના બોમ્બમારામાં તેમની રંગૂનની દુકાન પણ ભોગ બની ગઈ. આમ છતાં સ્વભાવે જ સાહસિક એવા શ્રી બેટાઈ હિંમત હારે તેમ ન હતા. તેમણે પુનઃ પુરુષાર્થ આદર્યો અને નવા સાધનો સાથે પોતાનો ધંધો શરૂ કર્યો અને આર્થિક સ્થિતિ સંગીન બની. ધંધો ચાલતો હતો. વ્યાપારમાંથી લક્ષ્મી પણ પ્રાપ્ત કરી હતી, પણ બર્માભરમાં પથરાયેલા હિન્દીઓ વચ્ચે કોઈ જાતનો સંપર્ક ન હતો. હિન્દી વેપારીઓ વચ્ચે પણ સંપ ન હતો. છિન્નભિન્ન હાલતમાં તેઓ વેરણછેરણ દશામાં પડ્યા હતા. જાપાને જ્યારે રંગૂન પર પોતાની વિજય પતાકા ફરકાવી ત્યારે રંગૂનનું રક્ષણ કરનારા અંગ્રેજો તો ક્યારનાય ભાગી ગયા હતા. જાપાનીઓના વિજય પછી રંગૂનની શેરીઓ હિન્દીઓના રક્તથી લાલ બનવા લાગી. બર્મીઝોએ હિન્દી પર હુમલા કરવા માંડ્યા, તેમની માલ મિલકત લૂંટવા માંડી. તેમના પોતાના દેશમાં વ્યાપાર ધંધો અર્થે આવેલા તેમના જ પડોશીઓ સમા હિન્દીઓને તે દુશ્મન જેવા ગણવા લાગ્યા. એના પરિણામે હિન્દીઓમાં ભારે ગભરાટ વ્યાપી રહ્યો હતો. શાંતિની શોધમાં તેઓ દોડાદોડ કરતા હતા. બરાબર એ જ સમયે સિંગાપોરમાં કેપ્ટન મોહનસિંહ આઝાદ હિન્દ ફૌજની રચના કરતા હતા. એ આખાય બનાવને કરુણ અંત આવ્યો ત્યાં સુધી બર્માના હિન્દીઓ તેનાથી અલિપ્ત હતા. એમનામાં પણ પ્રાણ પૂરવાનો અને તેમના વિશ્વાસ પેદા કરવાનો પ્રયાસ તો નેતાજીના આગમન પછી થયો. આઝાદ હિન્દ સરકારનું વડું મથક સિંગાપોરથી ખસેડીને રંગૂનમાં લાવવામાં આવ્યું. ત્યાં સુધી બર્મામાં હિન્દીઓની દેખરેખ રાખનાર કોઈ ન હતું.
બર્મીઝો તો તેમના પર હુમલા કરતા જ હતા, પણ જાપાનીઓ પણ હિન્દી પ્રત્યે શંકાશીલ બનેલા હતા એટલે હિન્દીઓને ક્યારેક જાપાની સૈનિકો ઉઠાવી જતા હતા. તેમને અટકાયતમાં રાખવામાં આવતા હતા. નેતાજીના આગમન સાથે જ એ સ્થિતિનો અંત આવ્યો અને હિન્દીઓમાં વિશ્વાસ આવતો ગયો. નેતાજીએ આઝાદ હિન્દ સરકારનું વડુમથક રંગૂનમાં લાવ્યા પછી સૌથી પહેલાં હિન્દી વેપારીઓને મળવાનું કાર્ય કર્યું. તેમણે હિન્દી વેપારીઓને હિન્દની આંતરિક પરિસ્થિતિનો અને આઝાદ હિન્દ સરકારની રચના, એનો હેતુ અને એ હેતુની સિદ્ધિ માટે ઊભી કરવામાં આવેલી આઝાદ હિન્દ ફૌજનો સંપૂર્ણ ખ્યાલ આપ્યો. નેતાજીએ એ સભામાં જ કહ્યું, હિન્દની આઝાદીની લડતમાં તમે દૂર રહી શકો નહીં. તમે પરદેશમાં આવીને જે કમાયા છો એના પર સૌથી પહેલો અધિકાર હિન્દનો છે. આજે તમારી માતૃભૂમિ તમારી પાસે બલિદાન માંગે છે. રણ મેદાનમાં જઈને પોતાના લોહી વહાવનાર જુવાનો મને પૂછતા નથી કે અમારે કેટલું લોહી આપવું? તેઓ જાણે છે કે મૃત્યુ જ એમને માટે આખરી અંજામ છે ત્યારે તમે વેપારીઓ મને કેમ પૂછી શકો કે કેટલાં નાણાં જોશે? આઝાદ હિન્દ સરકાર તમારી પાસેથી સ્વેચ્છાપૂર્વકનો ફાળો માંગે છે. નેતાજીના આવા વચનથી હિન્દી વેપારીઓ જાગ્રત થયા. જાણે ચિરકાળની નિંદ્રામાંથી કોઈ ચેતનવંતો હાથ એમને જગાડી રહ્યો હતો. ઊઠ, હવે પ્રભાત થયું છે, જાગ અને કર્તવ્યને પંથે પરવર. વેપારીઓ પણ જાગ્રત થયા અને તેમણે નેતાજીને વિશ્વાસ આપ્યો, અમે આઝાદ હિન્દ સરકારને નાણાં વિષયક ચિંતાથી મુક્ત કરીએ છીએ. અને તેમણે નેતાજીની ફંડ કમિટીની રચના કરી. એ કમિટીએ હિન્દી વેપારીઓ પાસેથી નાણાં ઉઘરાવવાનું અને આઝાદ હિન્દ સરકારની પ્રવૃત્તિઓને અબાધિતપણે ચાલુ રાખવાનું કાર્ય સફળતાથી પાર પાડ્યું. એ કમિટીના ઉપપ્રમુખ તરીકે શ્રી હેમરાજ બેટાઈ હતા. આ કમિટીએ બીજું જે કાર્ય કર્યું તે વ્યાપારીઓને સંગઠિત કરવાનું કાર્ય કર્યું. નેતાજી અને શ્રી બેટાઈ વચ્ચેનો સંપર્ક પણ એ રીતે વધતો જ રહ્યો. આઝાદ હિન્દ સરકાર અને જાપાનના લશ્કરી વડાઓ વચ્ચેની મંત્રણાઓના પરિણામે હિન્દ પર વ્યવસ્થિત આક્રમણ કરવાનો આઝાદ હિન્દ સરકારે નિશ્ચય કર્યો અને જ્યારે રણમોરચા પર આઝાદ હિન્દ ફૌજ દુશ્મન સામે યુદ્ધમાં ઉતરી ત્યારે નેતાજી એક દિવસ રણમેદાન પર સૈનિકો વચ્ચે તો બીજે દિવસે રંગૂનમાં હોય અને ત્યાંથી વળી બેંકોક, સિંગાપુર, કૌલાલંપુર વગેરે સ્થળે વિમાનમાં ઘૂમતા હતા અને સંપૂર્ણ તાકાત કામે લગાડવાનો ભગીરથ પ્રયાસ કરી રહ્યા હતા. તેમણે હિન્દીઓ સમક્ષ ખૂન, ખૂન ઔર ખૂન દો ના પ્રચલિત થયેલા સૂત્રને બદલે કરો સબ ન્યોછાવર, બનો સબ ફકીરની ઘોષણા આપી હતી. ત્યારે મોરચા પરના આઝાદ હિન્દ ફૌજના સૈનિકોને પુરવઠો પહોંચાડવાની વ્યવસ્થા શ્રી બેટાઈએ સંભાળી હતી. વિરાટ સભાઓમાં તેઓ ફકીરી પ્રાપ્ત કરવાને આતુર હોય એવા માનવીને જ સર્વસ્વનું બલિદાન દેવાને આગળ આવવા હાકલ દેતા હતા. રંગૂનની જંગી સભામાં એવા ફકીર બનવાને નીકળનાર પહેલો જુવાન શ્રી હબીબ નીકળ્યો. તેણે નેતાજીને હાકલે પોતાની કરોડોની દોલત આઝાદ હિન્દ સરકારને ચરણે ધરી દીધી. નેતાજીએ તેને સેવક-ઈ-હિન્દનો ખિતાબ આપી તેનું સન્માન કર્યું. સ્વેચ્છાથી ફકીર થવાને નીકળનાર બીજા શ્રી બેટાઈ. અઢાર લાખની મિલકત તેમણે નેતાજીને ચરણે ધરી દીધી.
શ્રી બેટાઈ આઝાદ હિંદ સરકારની પ્રવૃત્તિમાં ઓતપ્રોત થઈ ગયા હતા. વ્યાપાર ધંધો સંભાળવાની તો એ વેળા ન હતી. નેતાજીને વિચાર આવ્યો, આઝાદ હિંદ સરકારને પોતાની બેંક હોવી જોઈએ. દરેક દેશમાં સરકારને પોતાની બેંક હોય છે જ. જો રંગૂનમાં આવી બેંકની શરૂઆત થઈ હોય તો આઝાદ હિંદ ફૌજ જ્યારે હિંદમાં પ્રવેશે ત્યારે આઝાદ થયેલા મુલકોનો વહીવટ આ બેંક દ્વારા સારી રીતે ચલાવી શકાય અને સરકારને નાણાકીય મુશ્કેલીઓ બરદાસ્ત કરવી પડે નહીં. તેમણે રંગૂનના આગેવાન હિન્દી વેપારીઓને બોલાવ્યા અને તેમની સમક્ષ આ વિચાર મૂક્યો. બેંકની તમામ જવાબદારી ઉપાડવાને ચાર વેપારીઓ તૈયાર થયા. તેમાં શ્રી બેટાઈ પણ એક હતા અને નેશનલ બેંક ઓફ આઝાદ હિંદની સ્થાપના કરી. આ બેંકના એક અગ્રણી ડાયરેક્ટર તરીકે શ્રી બેટાઈએ અંત સુધી તેનો વહીવટ સંભાળ્યો હતો. ભાગ બીજો. આવા શૂરા અને ત્યાગી પુરુષના જીવનમાંથી શૂરવીરતા અને ત્યાગભાવના ઝીલીને પતિને સાથ દેનારી પત્ની મળે એ માત્ર એક અકસ્માત જ હોઈ શકે. શ્રી હીરાલક્ષ્મી બેટાઈ વીર પુરુષની વીર પત્ની તરીકે નામના મેળવી ચૂક્યા છે. નેતાજી અને આઝાદ હિંદ ફૌજની કાર્યવાહીમાં જેમ શ્રી હેમરાજ બેટાઈ ઓતપ્રોત થયા હતા તેમ શ્રીમતી હીરાલક્ષ્મી પણ એ પ્રવૃત્તિમાં ઓતપ્રોત થઈ ગયા હતા. નેતાજીએ જ્યારે સ્પષ્ટતા કરી કે હું સ્ત્રીઓને પણ યોગ્ય કામ આપવાનો છું ત્યારે શ્રી હીરાલક્ષ્મી જેવી કેટલીય બહેનોને આનંદ થયો હતો. પતિ સાથે વ્યાપાર ધંધા અર્થે પરદેશમાં વસવાટ કરતી ગુજરાતણોને માટે પરદેશમાં કોઈ વ્યવસાય હોતો નથી. તેઓને સ્વતંત્ર જીવનની હવા પણ મળતી નથી અથવા તો તેમની નૈસર્ગિક શક્તિઓનો વિકાસ થાય એવી કોઈ તક મળતી નથી. જ્યાં પુરુષ વર્ગ જ અસંગઠિત, અવ્યવસ્થિત હોય અને જ્યાં વ્યાપાર સિવાય જીવનના બીજા પાસાઓને જોવાની કોઈને ખેવના જ ન હોય ત્યાં સ્ત્રીઓનું તો પૂછવું જ શું? એટલે જ્યારે નેતાજીએ હિન્દી સ્ત્રીઓને માટે ખાસ કાર્ય ચીંધ્યું ત્યારે હિન્દી સ્ત્રીઓને પોતાની શક્તિ બતાવવાનો મોકો મળ્યો અને હિન્દી સ્ત્રીઓએ જે કરી બતાવ્યું છે તેવું કાર્ય જગતની બીજી પ્રગતિશીલ દેશોની સ્ત્રીઓએ પણ કદાચ નહીં કરી બતાવ્યું હોય. નેતાજીને સાંભળવાને જેમ પુરુષોની મેદની જમા થતી હતી તેમ સ્ત્રીઓની પણ જંગી સભાઓ મળતી હતી. આવી એક સભામાં નેતાજી સ્ત્રીઓને સર્વસ્વનું બલિદાન દેવાને આવાહન આપી રહ્યા છે. કરો સબ ન્યોછાવર અને બનો ફકીરના મંત્રનો આદેશ આપી રહ્યા છે. નેતાજીની ઝોળી છલકાઈ રહી છે, પણ નેતાજીને સંતોષ નથી. જેમ પુરુષો પોતાના સર્વસ્વનું બલિદાન આપે છે તેમ સ્ત્રીઓ શા માટે ન આપી શકે? સ્ત્રીઓ પુરુષો કરતાં પાછળ શા માટે રહે? ને નેતાજી બોલે છે, બહેનો, હવે આપણે આખરના તબક્કામાં આવ્યા છીએ. ધીમે ધીમે તમે આપશો તે નહીં ચાલે. જેમ પુરુષો પોતાની તમામ દોલત આપી દે છે તેમ બહેનો પાસે પણ હું એવી જ આશા રાખું છું. નેતાજીની વાગધારા હજી તો ચાલુ જ છે ત્યાં શ્રી હીરાલક્ષ્મી આગળ આવે છે. નેતાજી પાસે આવીને નમ્રતાપૂર્વક વંદના કરે છે. નેતાજી એને જય હિન્દ કહીને આવકારે છે ને શ્રી હીરાલક્ષ્મી પોતાના અંગ પરના દાગીના, હીરા માણેકના દાગીના ઉતારી આપે છે. અથાગ હોશથી પોતાના માટે બનાવેલી હજારોની કિંમતની માળાઓ જરા પણ ખચકાયા વિના ગળામાંથી ઉતારીને નેતાજીને ચરણે ધરી દે છે. સૌભાગ્ય ચિહ્નો પણ એ ઉતારી દે છે, જાણે સાપ પોતાની જૂની કાચડીને ઉતારે તેમ.
નેતાજી આશ્ચર્યમુગ્ધ બનીને જોઈ રહે છે. શ્રી હીરાલક્ષ્મી નેતાજીને એ બધું સુપ્રત કરતાં કહે છે, નેતાજી, જેને મારું કહી શકાય એ આ મારા દાગીના છે, આપ એ સ્વીકારો. એ દાગીનાની કિંમત એંસી હજારની થવા જતી હતી. જે દાગીનાઓ પહેરીને તેમને વૈભવનો ખ્યાલ આવતો, જે દાગીનાઓ સાથે મમતા બંધાયેલી હતી એ દાગીનાઓ અર્પણ કરી દેતાં એ જરા પણ અચકાઈ નહીં. ધન્ય નેતાજી એ એ વીરાંગનાને અભિનંદન દીધા અને પોતાની સમીપ પડેલા દાગીનાઓમાંથી બે બંગડી અને બીજા બે દાગીનાઓ શ્રી હીરાલક્ષ્મીને પાછા આપતાં કહ્યું, બહેન, આ તારા સૌભાગ્ય ચિહ્નો તું પાછા લઈ જા. અને બીજા દાગીનાઓનો નેતાજીએ સ્વીકાર કર્યો. એ પ્રચંડ સભામાં શ્રી હીરાલક્ષ્મીના આ વિરલ ત્યાગ પર નેતાજીએ પ્રશંસાના પુષ્પો વેર્યા અને તેમને સેવિકા એ હિન્દનો ખિતાબ એનાયત કર્યો. એ સાંજે જ્યારે પતિ પત્ની ઘરમાં દાખલ થયા ત્યારે શ્રી બેટાઈએ જોયું તો પત્નીના અંગ પર દાગીના ન હતા. તેમણે આશ્ચર્ય વ્યક્ત કરીને પૂછ્યું, દાગીના ક્યાં? નેતાજીને ચરણે, શ્રી હીરાલક્ષ્મીએ જવાબ દીધો. એનું અંતર હસું હસું થઈ રહ્યું હતું. એને ખાતરી હતી કે પોતાના પતિને આ સમાચારથી આનંદ થશે જ. પણ એથીય અધિક આનંદના સમાચાર શ્રી બેટાઈને આપવાના હતા. તેમણે પોતાની તમામ મિલકત નેતાજીને અર્પણ કરી દીધાની વાત કરી. બંનેને માટે એ દિવસ ધન્ય હતો. તેમની જિંદગીની કમાણી પણ ધન્ય બની હતી. અત્યારથી બંનેએ ફકીરી લીધી. શ્રીમતી હીરાલક્ષ્મી બેટાઈએ ઝાંસીની રાણી રેજિમેન્ટમાં જોડાઈને સક્રિય ભાગ લેવા માંડ્યો. તેમણે ઘવાયેલા સૈનિકોની સારવાર કરવા માંડી. પરંતુ જે ગુલાબી સ્વપ્ન સર્જાયું હતું, ધીમે ધીમે આકાર પણ લેતું જતું હતું, તે એકાએક તૂટી પડ્યું અને દુશ્મન વિમાનોએ બોમ્બ વર્ષા કરીને પારાવાર ખુવારી કરવા માંડી. ઓગણીસો ને પિસ્તાલીસના ફેબ્રુઆરીમાં બ્રિટિશ બોમ્બરોએ રંગૂનના મ્યાનગો ખાતેની આઝાદ હિન્દ સરકારની પ્રથમ શ્રેણીની હોસ્પિટલની નેતાજી જ્યારે મુલાકાત લઈ રહ્યા હતા ત્યારે બોમ્બવર્ષા કરી. નેતાજીનો પ્રાણ લેવાનો એ પ્રયાસ હતો. એ બોમ્બવર્ષાના પરિણામે હોસ્પિટલ તારાજ થઈ. હોસ્પિટલમાં અપંગ દર્દીઓ, જેઓ હલનચલન કરી શકે નહીં તેવી લાચાર હાલતમાં હતા, તેવા સેંકડોના જાન ગયા, સેંકડો ઘાયલ થયા. એ બોમ્બવર્ષા વચ્ચે ઘવાયેલા દર્દીઓને ખસેડવાના કાર્યમાં નેતાજી રોકાઈ ગયા હતા. એક બાજુ બોમ્બવર્ષાના પરિણામે નેતાજીની મોટર સળગતી હતી અને બીજી બાજુ નેતાજી ઘાયલ થયેલાઓને આશ્રયસ્થાનમાં ખસેડી રહ્યા હતા ત્યારે બેટાઈ દંપતી ત્યાં પહોંચી ગયા અને નેતાજીએ તેમના હાથમાં એ કામગીરી સુપ્રત કરી. એ દંપતીએ દિવસો સુધી દર્દીઓની માવજત કરી. તેમની તબીબી સારવારથી માંડીને તેમના ખોરાક અને દવાઓ સુધીની વ્યવસ્થા તેમણે ઉપાડી લીધી. પરંતુ આઝાદ હિન્દ સરકાર રંગૂન છોડીને બેંકોક પહોંચી ગઈ હતી અને હિન્દની આઝાદી માટેની લડત લડનારા એકત્ર થયેલા તત્વો વિખરાઈ રહ્યા હતા. મોરચા પરના સેનાપતિઓ શરણે થયા હતા. કેટલાકને અંગ્રેજોએ બર્મા અને મલાયામાંથી ગિરફ્તાર કર્યા હતા. આમ આઝાદ હિન્દ સરકાર અને તેની ફૂલી ફાલેલી પ્રવૃત્તિઓ સંકેલાઈ ગઈ હતી. આ પલટાયેલી પરિસ્થિતિમાં બેટાઈ દંપતી હિન્દ પાછા ફર્યા. શ્રી બેટાઈ આજે કલકત્તામાંની ગ્રામોફોનની દુકાન સંભાળી રહ્યા છે. નેતાજીએ ફકીરોની સેના રચી હતી. એમના સંપર્કમાં જેઓ આવ્યા તેમને ફકીર બનાવ્યા અને એવા એક ફકીર દંપતીની આ કથા ગુજરાતને માટે ગૌરવસમી છે.